વરીયાળીમાં વિપરીત આવી વરસાદના ટેમે, જે આપણે હમણાં કમોસમી વરસાદ થયો ત્યારે વરીયાળી છે, પાણીની વરીયાળી છે આપણે જોઈ લો. એટલે આમાં પાણી પાવાનું હોય વરીયાળીમાં બહુ. સા આ પ્રમાણેના છે, એક સા અહીંયા, બે, ત્રણ, એટલે આપણે જીરાને પાણી પાવાનું થાય. જય માતાજી અને જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જીરાની ને વરિયાળીની વાત કરવાના. હું આવી ગયો વરિયાળીના ખેતરમાં. તો આ વરિયાળી આપણે તમને કહી દઉં, એક મહિનાને માથે કાંઈક ચાર પાંચ દિવસની થઈ ગઈ છે અને હું ફૂલ માહિતી તમને આપવાનો હોઉં કે વરિયાળીમાં આપણે કયું ખાતર નાખ્યું છે, કેટલું કેટલાના સાહેબ આવી છે. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો. અને હવે કરીએ આપણે વરિયાળીની વાત ચાલુ. તો પહેલાં જ તમને હું આ વરિયાળી બતાવી દઉં. તો જોઈ લ્યો, આ પ્રમાણેની વરિયાળી છે, આ પ્રમાણેની વરિયાળી છે, જોઈ લ્યો છોડવો. અને આ વરિયાળી આપણે છે ને વેરી નથી વાવી, સોંપીને વાવી છે અને ચોપનના સાહે વરિયાળી વાવી છે, વચમાં ચોપનનો ગેપ છે અને એક મહિનાની ઉપરની વરિયાળી થઈ ગઈ છે. તો હાલો તમને વરિયાળી તો બતાવી દીધી અને હવે તમને ખેતર જણાવી દઉં. તો આ ખેતર તો અત્યારે આપણે અહીંયાનું છે પાંચ વીઘાનું છે ખેતર, બહુ જાજુ નહીં. બાકી જો આ ઢાર પીડો છે અહીંયા વરિયાળી એટલી બધી વિકાસ નહીં થયો. બાકી તો છેલ્લે છેલ્લે અહીંયા પડું એક સમતર છે, અહીંયા મસ્તીની વરિયાળી ઉગી જઈએ. તો હવે આ વરિયાળીની હું તમને વાત કરું તો વરિયાળીમાં વિપરીત આવી વરસાદના ટેમે, જે આપણે હમણાં કમોસમી વરસાદ થયો ત્યારે વરિયાળી સેજ નાની હતી, એટલે જે બરફના કરા પીડા એના લીધે વરિયાળી લગભગ ભાંગી નાખી હતી. એનો વ્લોગ મેં આમાં મૂકી દીધો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. બાકી ત્યારે વરિયાળી ભાંગી ગઈ હતી અને પછી આપણે યુરિયા ખાતર નાખ્યું છે, એટલે વરિયાળી પાછો વિકાસ સારો એવો થઈ ગયો છે. ટોટલ ત્રણ ફેરું આપણે યુરિયા ખાતર નાખ્યું છે, એટલે વરિયાળી જો કંઈક આ પ્રમાણેની થઈ ગઈ. અમુક અમુક છોડીએ છોડવા તો જબર થઈ ગયા. જો આ એક મહિનો ને કંઈક માથે ચાર પાંચ દિવસની વરિયાળી થઈ ગઈ છે. ત્રણ ફેરું ખાતર નાખ્યું છે અને પાંચેક વીઘાની વરિયાળી છે. બાકી જ્યાં ઢાર છે ત્યાં એટલી બધી નથી વરિયાળી ઉગી જ નહીં. બાકી જોવા નીચે એ આટડી કે અહીંયા પણ સારી વરિયાળી એવી ઉગી ગઈ છે. આ વરિયાળી રહી આપણે હાથીને સોંપી છે, આમાં કંઈ વેરી નથી. અને જો મોસ્ટ ઓફ તો બીજી જગ્યાએ આપણે ઘણી જગ્યાએ જોયેલું છે કે બંને બાજુ સાની વરિયાળી સોંપતા હોઈએ અથવા વેરતા હોઈએ. તો આ વરિયાળી આપણે એક જ બાજુ સોંપી છે અને ચોપનના સાહે સોંપીએ, કારણ કે વરિયાળી ફેલાય છે વધારે, એટલે એને થોડોક એ પ્રમાણમાં જગ્યા મળી રહે. અને હવે હું તમને લઈ જાઉં વરિયાળીના બીજા ખેતરમાં, જેમાં બધા વરિયાળી વેરી છે, એવી રીતે વરિયાળી વેરી છે અને એ આનાથી સેજ નાની છે. તો હવે આપણે જે એ ખેતરમાં વ્લોગ તમે જોતા રહીજો. તો આ વરિયાળી આપણે આપણી વાડીએ વાવીએ. બાકી તમે જે જીરાના વ્લોગ જોવો હોય, જીરું આપણે બધું આપણા ખેતર વાવ્યું છે. તો જો વરિયાળી આપણી વાડી અહીંયા પણ છે આ ખેતરમાં.
અહીંયા પણ આપણું મકાન છે અને એના સામેના ભાગમાં જોવા વરિયાળીનું પાંચ વીઘાનું ખેતર છે અને હજી છ સાત વીઘાની વરિયાળી પાછળ છે. એ આનકા છે, જો આલ બાજુની સાઈડ છે, તો હું અહીંયા લઈ જાઉં તમને, બ્લોગ તમે જોતા રહીજો. હું વ્યાયો હવે જે ખેતરમાં આપણે વરિયાળી વેરી છે ને એમાં ઓલા ખેતર મેં તમને બતાવી જે પાંચ છ વીઘાનું હતું, પાંચ છ વીઘાનું છે, એમાં આપણે વરિયાળી હાથીને સોંપી હતી. અને અત્યારે જો આ ખેતરમાં ઊભો હો એમાં આપણે વરિયાળી છે ને વેરી છે હાથે અને માથે આપણે ચેડું ફેરવી નાખ્યું હતું એટલે ઢેફાવાળું હતું એટલે વરિયાળી ડંટી ગઈ હતી. એનાથી લગભગ આ પંદરક દિવસ પાછળ છે. તો વરિયાળી તમને બતાવું તો જુઓ આ પ્રમાણે વરિયાળી છે. આ પ્રમાણે વરિયાળી છે જોવા હંધાઈમાં. એટલે આ વરિયાળી રહી એ આપણે વેરી છે આ સા અંદર, એટલે આમ જીમ તીમ પડી છે એટલે એવી રીતે ઉગી જાય છે. બાકી આમાંય આપણે જો ચોપનના સાહેબ આવી છે, એટલે આ વરિયાળી ચોપનના સાહેબ આવી છે, એના પાછળ એ વરિયાળી આપણે આ વાવી ગઈ પી ગઈ. પછી આનકા જો આ રહી ને આ વરિયાળી એ એના પાછળ વાવી હતી, એટલે ત્રણ વાહેમોર જગ્યાએ આપણે ખેતરમાં વરિયાળી વાવી છે. આ ખેતર છે આપણે ટોટલ છ અને ચાર એટલે દસ વીઘાની આજુબાજુનું છે આ ખેતર. અને આમાં જો વરિયાળી આ પ્રમાણેની છે. અને આની તમને માહિતી આપું તો આમાં આપણે કેટલી ફેરું ખાતર નાખ્યું એ કહું તમને, બે ફેરું ખાતર નાખ્યું આની અંદર. બાકી હજી આમાં નિંદામણ કરવાનું બાકી છે. આપણે જીરા મહિને જ હજી નીંદવામાં ન નવરા થતા, પછી આનો વારો લઈ. તો જો આનકા વરિયાળી સોયપા કરતાં આ વરિયાળી જબર થઈ ગઈ છે, જુઓ તમે એકદમ. અને આ તો લગભગ બધી ભેગી થઈ જશે, આમાં નહીં વાંધો આવે. બાકી સોંપેલી રહી એનું કાંઈ હું નક્કી નહીં કહેતો, એ જો વિકાસ સારો થયો તો એ લગભગ ભેગી તો થઈ જ જશે. પણ આમાં જો આ વરિયાળી જબર થઈ ગઈ, પંદર દીએ પાછળ એ પણ હે એના જેવી જ. જો આ વરિયાળી જો આ ટાઈપની હે. હવે હું વ્યાયો આપણે હાવ છેલ્લા ખેતરમાં, જેમાં આપણે અત્યારે પાછળ વરિયાળી વાવી હતી એ હું તમને બતાવી દઉં. આમાં અગાઉ વરિયાળી વાવી એના કરતાં સાય નાના હે. આમાં તો આમ ફૂલ ઢેફાવાળું પડવું હતું, જેમ કે પાણી માંડ માંડ પેલું મેં પાયું હતું, એ માંડ માંડ પીધું હતું. અને અત્યારે વરિયાળી તમને બતાવી દઉં આમાં શાહ કેવા છે. લગભગ જગ્યાએ આ ટાઈપના જ શાહ નાખતા હોય વરિયાળીના, આમાં મેં આ પ્રમાણે જ નાખ્યા છે. અને વરિયાળી કેવી એ હું તમને બતાવી દઉં. તો જો આમાં શાહ આ પ્રમાણેના છે, એક સા અહીંયા, બે, ત્રણ. એટલે આપણે જીરાને પાણી પાવાનું થાય એટલે આખું પડું પીતું જ આવે છે ઢેફાને લીધે. એટલે મેં આમાં વરિયાળી આ ટાઈપની નાખી છે, વાવી છે. આમાં વેરી હતી આપણે, આમાંય નથી સોંપી, પણ આમાં જો એક જ દમ વરિયાળી આમ દેખાય આખા ખેતરમાં. બાકી મોટી થાય છે એટલે આ તો થઈ જવાની મંદ ગોળ્યા હવામાં ભેગી. જોઈ વરિયાળી.
આ પ્રમાણેની છે. બાકી એક આ આપણે હમણાં વાત કરી એની વચ્ચે બે વરિયાળી, બે વરિયાળી વચ્ચેનો જો એક આ ધોરિયો છે, આ ધોરિયા પછી આનકાનિયા નાના સાવારી વરિયાળી અને ત્યાંથી જો આ રહી એ વરિયાળી છે આપણે ચોપનના સાવારી વરિયાળી આપણે કપા વાવી એ પ્રમાણે એના સામાં આપણે વાવી. નિંદામણનું પ્રમાણ ખૂબ વધારે છે. તો તમે વરિયાળી વાવી છે કે નહીં એ કોમેન્ટમાં તમે જણાવી દેજો. તો મેં તમને વરિયાળીની વાત કરી જેમાં આ રહી, આ વરિયાળીમાં વરસાદ આવ્યો એટલે ફૂલ નુકસાન થઈ ગયું હતું, વરિયાળી ભાંગી જઈ હતી. એટલે પછી આમાં ખાતર બાતર નાખ્યું યુરિયા. આ પાછળની અત્યારે મેં બે વરિયાળી તમને બતાવી, એમાં આપણે બે બે ફેરું યુરિયા ખાતર નાખી અને પાણી પાયું છે એટલે વરિયાળી જો થઈ ગઈ રેડી. બાકી આ પારવી ન કહેવાય, આ મોટી થાય એટલે બધું મધ ગોળામ ભેગું થઈ જાય, એટલે આ વરિયાળી બરોબર જ કહેવાય. બાકી અમુક અમુક જગ્યાએ આપણે ચોપનના સા નાખ્યા હોય એમાં બંને બાજુ સામાં કેવી રીતે હું તમને કહું તો જો એક અહીંયા પણ સામાં જો આ વરિયાળી અને બીજી આલ્પા, એવી રીતે બે બાજુ સામાં વરિયાળી સોંપતા હોય પણ એ સા મોટા હોય તો આપણે મૂળ સા તો મોટા રાખાય પણ વરિયાળી એક જ બાજુના સાહી સોંપી. હવે વરિયાળીનો વિકાસ કેવો થાય એ પ્રમાણે જોયું જાય છે કે વરિયાળી બહુ સારી થાય છે તો એ આખા ખેતર અંદર ફેલાઈ જાય છે, બાકી જગ્યા રહી જાય છે થોડી ઘણી. અને બાકી આપણે વેરી છે એ તો વરિયાળી બધી ફેલાઈ જ જાય છે આખા ખેતરમાં અને સોંપી છે એનું જોયું જાય. બાકી આ તો જો હાવ ઘાટી ઘમ થઈ જવાની છે, તમને બતાવી દઉં. તો જો આ વરિયાળી કેટલી હાવ નજીક નજીક છે અને ઘાટી ફૂલ છે એટલે આ બધી ભેગી થઈ જાય છે. આ પ્રમાણેની વરિયાળી છે આપણે જોઈ લ્યો. એટલે આમાં પાણી પાવાનું હોય વરિયાળીમાં બહુ જાજી માવજત ન હોય, ઉગી જાય પછી ખાતર નાખતું જવાનું હોય ને. વરિયાળી હું વરસાદ રહી ગયો માવઠું થયું ત્યારે ફૂલ આપણે બરફના કરા પીડા હતા ત્યારે હું જોવા આવ્યો ત્યારે આમ વરિયાળીમાં એમ થતું કે લગભગ હવે વરિયાળીનું પૂરું, પણ યુરિયા ખાતર નાખી દીધું એટલે વરિયાળી મેળે આવી ગઈ, એટલે વરિયાળીમાં વાંધો આવ્યો નથી. તો આ પાછળ આપણે વરિયાળીનો સેટ હોય ને અહીંથી આગળ આપણે જોવા ઘઉં વાયા છે, એટલે ઘઉં જો હમા નમા થઈ ગયા, એક ફેર યુરિયા ખાતર નાખી દીધું આમાં, એટલે હજી ખાતર નાખી અને આપણે પાયા જઈએ એટલે જો લીલું છે એટલે ઘઉં હવે જોરદાર થઈ જશે, ખાતર બાતર લાગશે એટલે. એટલે આ ખેતર આખું જો એ પાંચ છ વીઘાનું છે એને એટલું, એમાં આપણે ઘઉં વાયા છે એ બસ ખાવા પૂરતા છે, બાકી ઘઉં જાજા નહીં. અને આ પાછળનું ખેતર આખું જો વરિયાળીનું હમણાં આમ તે ઓલી વાડ રહી ત્યાંથી છેક તે અહીંયા લગન, આ લીમડા રહી અહીંયા લગન.
એટલી વરિયાળી છે ને આ બધા ઘઉં છે. તમે વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને આપણી ચેનલ અંદર ડેઈલી જીરાના અને ખેતીવાડીને લગતા જ મૂળ બ્લોગ અપલોડ કરવામાં આવી છે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને આપણો ભેંસું હાટું વાયુ છે થોડોક ગદપ કે રજકો, તમે જે કહેતા હોય, અમે તો રજકો કહીને ગદપે કહી. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.